વૈયા વલ્યો હુકલત.
એટલે પણ હવે આ ગટપણનો તું મને ક્યાં સાયકે સડાવી મરસ્યું ભૂંડાઈ ને.
હવે કાંઈ હસવીને પકડીને સડી જાવ.
અરે પણ કેમ હવે આમાં કેમ કરવું હવે? આ તો આ હારું બહુ દખલ થઈ. આય બાપા, આ લે લે.
હા, લે લે, એલા આ તો હજી નરવાઈ હારી છે, લ્યો તમને.
હા, અરે નરવાઈ હું આવે તો ઢૂક્યા. હવે બીડી છે, કાલુની બીડી નહીં પીધી.
લ્યો લ્યો ઠપકારો.
આ મારી જગ્યાએ પાછો
હા, તમારી પાસે તો લાઇટર છે.
તો આ વાનું હેનું થાય.
વરસાદ પાણી તો શુકલ હતા, પણ વાત કરો. હવે વરાપની જરૂર છે. વરસાદ તો પહેલેથી બહુ છે, ઠેઠ આપણે વાવણી છે અહીંયાથી વરસાદ વરાપ જ નથી.
બરાબર નહીં શ્રી, એક દી હાથી હાલે નહીં, નેદણું હાલે નહીં.
એ બસ વાવવા દીધા વળે મીંદડા માર્યા તે બધું વીખી નાખ્યું ને રેડી થઈ ગયું.
પણ આ મીંદડા ક્યાં નહીં લાવ્યો હતો? એ તો બહુ વીણે ખાડ.
એટલે એ મીંદડા લાવ્યો છો કુંડલાથી.
મારે હાલે તો મને દે નહીં એક દી મીંદડા ને લાવી દે. વરસાદ પણ કાલ હોથા કાઢ નાખે.
ખેડૂત છે ને એ જગતનો તાજ છે.
ખેડૂત જેખું કોઈ સહન નહીં કરી.
ગમે એટલી નુકસાની થઈ હોય તો આપણે વાવણી ગમે એવું બી મોંઘું છે કરીને કરી.
તોય આ વાવશું પછી ભગવાનને જેવું દેવું હોય એવું હાસું કરવું પડે.
હા, પણ કરવું પડે. આપણે ખેતી છે, આપણે ગમે એવી નુકસાની ડુંગળીમાં કેટલી નુકસાની છે તોય છતાં આ બધું લાવીને કરવું પડ્યું પાછું.
જે કેટલી નુકસાની જે આમ કરવું
મેળા, કારણ કે અહીંયા જનાવર આવે ને એટલે મેળા તો જોવે, નકર આમાં હેઠું હુવાય નહીં. દીપડા હાવજ દીપડા આવે.
હોય. આવો બીડો એક તો છે પાણ કાળે, પણ હવે રમો કે ટીટોળે ખેંચીને લઈ જાવો. મેં કીધું ખેંચા એની બીજો લે હાટે. હાલ હાલ હવે ઘેરે જઈ, તારે અહીં વાડી આંટો મરાઈ ગયો, મારે હજી બે વાડી આંટો મારવા જવું છે.
હાલો હાલો, તો ઉપડી ગઈ તો બીજું હું, આપણે આટો મારી લીધો.
હાલો. હા હા,
જો અહીંયા લીહણી નાની બનાવવી જોઈએ.
નિહાણી ઓલી છે નહીં ઓલી પા.
આમ ફરીને જવું પડે.
હમ.